હેલો દોસ્તો, હું છું રામ, સ્વાગત કરું છું તમારું Currency info Gujrati ચેનલમાં. જય હનુમાનજી દોસ્તો. તો દોસ્તો, ઘણી કોમેન્ટ હતી, એના પરથી આપણે આજે 50 પૈસાના સિક્કા વિશે વાત કરવાના છીએ, જે ઘણી એવી કિંમત ધરાવે છે સારી, બરોબર? તો દોસ્તો, આજે 50 પૈસાનો સિક્કો તમે સામે જોઈ શકો છો. તો આજે આના વિશે આપણે વિગતવાર સમજશું ડિટેલ્સમાં, બરોબર? જેમ કે કઈ સાલમાં અને કયા મિન્ટમાં એની કિંમત વધારે છે તે જ આપણે જાણવાના છીએ આજે. તો આ જે સિક્કો છે જેની આગળ પાછળ એકવાર નજર નાખી લો. એની વાત કરીએ તો એ 1988થી લઈને 2007 સુધી છાપવામાં આવેલ છે. પણ આપણે બધા જ સિક્કાઓની વાત નહીં કરવાના, આપણે બસ જે સાલમાં કિંમતી હશે એ જ આપણે આ વિડીયોમાં લેશું. તો મેટલ છે ફેરેક્ટિક સ્ટેનલેસ સ્ટીલ અને વેઇટ 3.79 ગ્રામ, સાઇઝ 22 mm અને શેપ સર્ક્યુલર છે. તો આ સિક્કાની પહેલાં આપણે 1993ની વાત કરશું, જે ચારે મિનિટમાં 1993માં છપાયેલ છે. કોલકાતા, બોમ્બે, હૈદરાબાદ અને નોઈડા, આ ચારે મિનિટમાં છપાયેલ છે 1993માં, બરાબર? હવે 1993માં બોમ્બે મિન્ટની વાત કરીએ તો બોમ્બે મિન્ટમાં નોર્મલ કન્ડિશનમાં તેની કિંમત છે 500 અને યુએનસીમાં હોય તો 750. તો આ રેર કન્ડિશનમાં આવે છે. અને કોલકાતા મિન્ટમાં નોર્મલમાં 100 રૂપિયા અને યુએનસીમાં 200, જે સ્કેર કેટેગરીમાં આવે છે અને તે કોલકાતા મિન્ટ છે. હવે હૈદરાબાદ મિન્ટમાં નોર્મલમાં 500 અને યુએનસીમાં 750. હૈદરાબાદ મિન્ટમાં પણ રેર કેટેગરીમાં આવે છે. અને વાત કરીએ નોઈડા, તો નોઈડામાં નોર્મલ છે, સ્કેર કેટેગરીમાં છે, જેમાં 15 નોર્મલ હોય તો અને યુએનસી હોય તો 30 રૂપિયા સુધી મળશે. હવે આ જે પ્રાઇસ બતાવી છે તે પ્રાઇસ બતાવેલ છે તેનાથી વધારે જ હશે બધેની. તમે જો કાંઈ વીડિયો જોતા હશો આપણી ચેનલના તો તમને ખબર જ હશે. જેમ કે હાલના સમયની વાત કરીએ તો અહીંયા જે બોમ્બે મિન્ટમાં 750 છે ત્યાં 1000 રૂપિયા સુધી મળી શકે છે હાલના સમયમાં, બરોબર? એટલી પ્રાઇસ વધી ગયેલ છે બધાને 2024માં. તો આ તો આપણે વાત કરી 1993માં. હવે જો કોઈ પાસે 1988નો આ સિક્કો હોય તો તેની પણ હું ચારે મિનિટમાં કિંમત જણાવી દઉં છું. વાત કરીએ તો આ ચારની પણ 5 મિનિટમાં છાપવામાં આવે છે, ઓટાવા એમાં પણ છાપવામાં આવેલ છે. તો વાત કરીએ પહેલાં બોમ્બે મિન્ટની, તો બોમ્બે મિન્ટમાં નોર્મલ 15થી લઈને યુએનસી 30 સુધી છે, બરોબર, જે સ્કેર કેટેગરીમાં આવે છે. અને કોલકાતા મિન્ટમાં 150થી કરીને 200 સુધી છે, એ પણ સ્કેર કેટેગરીમાં આવે છે. અને હૈદરાબાદ મિન્ટમાં 25થી 50 સુધી છે, જે પણ સ્કેર કેટેગરીમાં આવે છે.
અને નોઈડા 5થી લઈને 10 રૂપિયા સુધી યુએનસી અને ઓટાવા એ પણ 5થી લઈને 10 રૂપિયા સુધી. તો 1988માં કિંમત હોય તો કોલકાતા મિન્ટમાં છે જે 150થી કરીને 200 રૂપિયા છે, તે અત્યારના સમયમાં 500 રૂપિયા સુધી મળી શકે છે, બરાબર? તો માહિતી બધાને સમજાઈ જ ગઈ હશે. કોઈ પણ ચીજ વસ્તુ છે કોઈ વ્યક્તિને ના સમજાણું હોય તો કોમેન્ટમાં જણાવી દેજો, તેમાં આપણે એને જવાબ આપી દઈશું. ઓકે, કોઈને ના સમજાણું હોય તો. તો આજનો વિડીયો આ 50 પૈસાના સિક્કા વિશે જ હતો, જેમ કે આ સિક્કો કયા મિન્ટમાં અને કયા વર્ષમાં કિંમતી છે તે જ સાલો આપણે આ વિડીયામાં લીધી છે, બરાબર? બાકી તમારી ઇન્ફોર્મેશન માટે જણાવી દઉં કે આ સિક્કો 1988થી કરી અને 2007 સુધી છાપવામાં આવેલ છે, પણ આપણે જે સાલમાં કિંમતી હતો સિક્કો તે જ સાલ આ વિડીયોમાં લીધી, સાલ અને મિન્ટમાં, બરાબર? તો ઉમ્મીદ કરું છું કે બધાને સમજમાં આવી ગયું હશે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી અને સબસ્ક્રાઈબ કરીને જજો. ઓકે, તો હવે મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ટેક કેર, બાય બાય.